તો જય માતાજી મિત્રો, તમારી સમક્ષ નવો એક વ્લોગ લઈને પાછા આવ્યા છીએ અને આજે જઈશું સુરત પ્રોગ્રામ કરવા. તો કેવો પ્રોગ્રામ રહી તમે જોજો, મજા આવે તો જ. હા,
बात तो सही है।
અમે હવે ઓન the way થઈ ગયા છીએ. આ ગાડીમાં એટલા લોકો છે.
આજ અમારા હરદેવભાઈ રાવળ પણ આવી ગયા છે હો આ લોકમાં.
બચારાને વાયા બેવડાયા છે.
અહીં આવું ન બોલાય.
આગળ જો અમારા કાનાભાઈ આગળ છે બધા.
આમાં રવિભાઈ હે. આ રવિભાઈ.
આ રવિભાઈ ડ્રાઈવર છે.
બહુ ગાડી આ
તો ઓન the way થઈ ગયા છીએ. તો ચલો આગળ મળવી.
આગળ
બાય. ચોટીલા પહોંચી ગયા છીએ ને અત્યારે આ ચા પાણી પીવા ગાડી ઊભી રાખી છે.
મારતો ને મારો
અને કંઈક હજી ગાડીમાં કંઈક ને કંઈક અંદર કંઈક ખડી કરવાની હતું ને કંઈક ખડી કરી હતી કે શું ગાડી ખડી કરી હતી તે ગાડીથી ઊભી રાખી દીધી.
માપે માપે આવ.
આ અમારા ગાડીનો ડ્રાઈવર છે શર્મા.
શરમાય છે.
મેં કહી દીધું માપે મેળે ગાડી હાંકજે, નકર મારો ખૂટો સટકી જાય.
बात तो सही है।
હા,
નો હોય.
મૂકજે પાછા,
એ મામા અમારા હે.
મૂકી દે.
હા, હાલો હાલો, ચા પાણીનું શું છે હવે?
ચાલ હાલો, મફતની જી આપે ઈ પીવડાવે ઈ. આ બે લોસડા કેવા કેવાય, એકલા એકલા મજા પાલીમાં ચા નું પતાઈ નાખ્યું બે.
હા હા છે. દસ રૂપિયા હતા ભરતભાઈ, એટલે મેં જુના
મજા અમારી રાય નો જોઈને બોલ, એકલા એકલા ચા પી નાખી.
હા, કોઈ લેવા દો મયા ભાઈ. હું
હું મયા ભાઈ, મયા ભાઈ હું લેવા આયા?
Wafer wafer.
સરસ ચા તો પા.
આ બે જો એકલા એકલા પી લીધી અત્યારમાં. જો
વાહ ભીમા વાહ.
કઈ વેપર ક્રંચેક્સ ને કંચ
अच्छा।
રહી ઓર્ડર દ્યાલ, ચા નો ઓર્ડર દ્યાલ.
ઉતાર ઉતાર કે
હાલો આપે
જય માતાજી ભરતભાઈ, હું ને હરદેવ રાવળ.
પૈસા ને તાર પાસે બતાય તો.
મારી પાસે પૈસા હતા પણ અત્યારે નથી લાવ્યો હું છું,
બીજા દેખાડતો.
બાકી ભૂલી ગયો. નીચે નો ચેક કરાય. બોલો દ્વારકાધીશની.
બાપ ભીષણની જય. પેલા પહોંચી ગયા છે અને વિપુલભાઈની દીકરીને એના મામા લેવા આવી ગયા છે. તો ઢીંગુ તારે જાવું છે ને હવે મામાને ઘરે જવાનું હે? એ જાય જો, ટાટા કર દો. હાલો ટાટા.
જય માતાજી. હાલો જાઓ.
હવે એમાં હવે ઉપાડશે ને ગાડી.
મારો ઓલું ભાઈ
સીએનજી ગેસ ઊભા રહી ગયા છે.
ગાડીને ભૂખ લાગી ગઈ, માણસ લાગે તેને ન લાગે.
આ ગાડીને ભૂખ લાગી ગઈ છે.
તો હવે કંઈક થોડુંક ગાડીને ખવડાવી દેવી. તો પારસ અહીંયા શાંતિથી આળા મળે છે.
હા, યાર બેવું પડે ને, યાર તો તડકો લાગે.
હા, આ હાઈવે હે. કયું ગામ આવ્યું પારા?
હા, આવ્યું લીમડી પહોંચવા.
આ હોટલ મોમાઈ રાજકોટ વાળાની.
મોમ લીમડી પહોંચવા આવ્યા, બે જ મિનિટ કિલોમીટર આગળ હે લીમડી.
કયું ગામ હે પારા? લીમડી હટી ગયું પારા.
તો બગોદરા આવશે.
લીમડી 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 ક્યારનું વહી ગયું હે?
હોય
આ લગભગ આપણે હવે બગોદરા લગભગ એવું લાગે પહોંચવા એવું લાગે મને.
ગાડીમાં હતા ને તો કઈ ખબર ન રહે કયું ગામ આવ્યું.
ખબર ના રહે. ગાડીમાં થોડુંક હું બાકાજી બોલતી હતી અમારે બધાને
થોડીક લપ હાલતી હતી અંદર અંદર પર્સનલ હો, પણ કોઈ આમ એવું ન સમજતા કે આ જાજુ બાજી લે, કારણ કે એક એવા છે નહીં.
થોડીક, એટલે હું હા કે સાચું કાવે એવા હું એનું હાથી હોય, બાકાજી બોલતી હોય,
એકવાર આ બધા પબ્લિકને આપણા પ્રોગ્રામમાં લઈ જાવ, કેવી મજા આવે એ જોવે ને
મોજે દયા રાખે. અમારે આવો ને એટલે મોજે દયા રાખે કેમ પણ.
કેમ પડે. હાલો આગળ.
હાલો આગળ મળવી. અત્યારે બધા નાસ્તો લેવા આવી ગયા છે. આ પારસ ને એ બધા પડીકા ને એવું લે પારસ.
આ દસ રૂપિયા તો ભિખારી બાજે, હાલે ક્યાંક લઈ જાઓ.
અહીંયા બ્લોક બ્લોક
બીજું કઈ? બીજું કઈ?
બીજું કોઈ નહીં અહીંયા અમે આ એકમાં.
જો થોડીક બાકા જીકી બોલે છે તારે.
કઈ લેવાનું છે મફતમાં
હા, કંઈક લેવાનું હોય. આ તો કાને કુરકુરીઓ લીધું છે.
મારે જવું નથી આવું ભાઈ.
તો ઘર ભેગી નો થા.
બીજું શું કાને શું તે લીધું?
તારે શું લેવું? મેં તો મારું
સાદા કુરકુરિયા લીધા. એ વેફર લીધી, સાદા કુરકુરિયા લઈ લે.
આના કુરકુરિયા કુરકુરિયા ખાઈને.
હા, ચટાકા પટાકા લીધા, કંચી વેફર લીધી બાલાજીનો.
વિપો ચા પીએ, વિપા તારો વ્લોગ લઈ.
અને વિપાની સામે જે બધા ચા પીવે છે, વિપાની થોડી આમ મંત્રી નાખી છે, થોડી ગાણી કરી નાખી.
વિપા જિંદગી પહેલી વાર પૈસા આપ્યા ચા ના.
આ વિપુલ ભાઈ ચા ચા
વિપુલભાઈ ચા પીવે છે.
બ્લોક નહીં હો ભાઈ, બ્લોક નો ઉતારતા.
હમણાં લોક થી આ ઓલો કહેવાય
અમારા વિડીયો થી વિપુલભાઈ કંટાળી ગયા યાર હરખી રીતના.
કલંક થાય.
કંટાળી ગયા નહીં, આમાં હે ચક્કી ફૂ હાલવું જ ન જોઈએ.
હાલો ચા પાણી પીવા હાલો.
મારો ભાવ કેમ
જો આ મજા હે ને, વી માં ચાર જણા ભાગ પાડે છે. ચંગુસિયા હે આ મજા.
કંજુસિયા.
એમાં મયા હે મયાભાઈ મયાભાઈ એમાં એવું હોય ને કે પંદર રૂપિયાની એક પાલી છે, તો મેં એવું કીધું કે વીસની પાર્સલ કરી દો અમને, આમ ત્રણે ભાગ પાડી લીધો.
આ મને કે.
અરે આ બધી ભણવાઈ બંધ કરજો હો ભાઈ, લાઈટ નો કરતા હોય.
લીમડીથી તારાપુર રોડે અમે આવી ગયા હતા અને આ રોડે ચડી ગયા હતા. તો વચમાં મજા કંઈક બળદેવ કાઠિયાવાડી હોટલ આવી, તો અહીંયા અમે ઊભા રહી ગયા છીએ. તમે એનો જમવાનું છે અમારે. કેટલા વાગ્યા તમને દેખાડું, કેટલા વાગ્યા ખબર? હા, બે વાગવા આવ્યા છીએ. હવે જમવાનું છે અમારે, તો તમને અંદર જઈને બતાવું. તો બધા અમારા બેટના મેમ્બર બધા ગાડી ઊભા રહી ગયા છે. સામે હોટલ છે બળદેવ, ત્યાં હવે બધાને અમારે બધાને જમવાનું છે. પછી આગળ મળીએ તમને. હવે જમવાનું અમારું આવી ગયું છે. કાઠિયાવાડી હોટલમાં જમવા બે ગયા છીએ.
તો હું તમને જમવાનું બધું બતાવું છું. એક નંબર જમવાનું છે. તમે આ રોડે આવો ને તો આ હોટેલ એકવાર જમવા અવશ્ય આવજો. બધું છે ફૂલ વ્યૂ. આની બધા જમે હજી બધા મજા આવી ને તો પછી ગ્રુપના અડધા મેમ્બર બધા આમ ઊભા છે. એક નંબર જમવાનું છે. બધા ગ્રુપના મેમ્બર જમીને બધા હવે ટાબરા જેવા થઈ ગયા છે, અઠ્ઠા કઠ્ઠા જેવા થઈ ગયા છે બધા જમીન હવે. તો ગાડી હજી અમારી સામે પડી છે. અંદર બધા માવો બાવો ફાંકી ફાંકી બધા ખાય છે. અડધા આમ ઊભા છે બધા. હવે નીકળવી અહીંથી હવે. જમીન બધા થઈ ગયા રેડી હવે.
તો જમીને હજી ઘણું આગળ હાલવાનું છે. તો વચમાં હોટલ આવી હતી, તો અહીંયા ચા પાણી પીવા ઊભા રહ્યા છીએ. હજી અમારે વીસ પચીસ કિલોમીટર કાપવાનું છે ત્યારે અમે સુરત પહોંચશી. હાલો,
હાલ પેલા ચા પીવા. તો અમે અત્યારે નવ કલાકની સફર પછી અત્યારે અમે ઠેઠ સુરત પહોંચ્યા છીએ. બહુ થાકી ગયા છીએ. અને તમને હવે હે ને દેખાડું અમારું ત્યાંનું લોકેશન કેવું છે, કેવી રીતના બધું શું છે. હજી અંદર તમે નથી ગયા, હવે અંદર જઈને તમને બધું દેખાડું કે કેવું કેવું લોકેશન છે. તો ચાલો આગળ તમને બધું દેખાડું અંદર હો. છે લોકેશન જ્યાં અમારે આજ કાર્યક્રમ કરવાનો છે. આવડું આ લોકેશન છે. હજી તમને બધું અંદર બતાવું છું, જોતા રહેજો તમે વિડીયો આગળ. એક નંબર બધું લોકેશન છે. તમને આગળ તમે જો, હજી અમારું સ્ટેજ બતાવું તમને. સ્ટેજ તો સામે સિંગરનું સ્ટેજ છે.
સ્ટેજ કર્યું
આ સ્ટેજ અમારું છે.
હાલ ચેક હાલ ચેક
આ આજ રમવાનું અમારે બધાને.
અહીંયા રાસ
ચેક હાલ ચેક હાલ હાલ ચેક
મને પાછળ પાછળ લઈ જાય.
હાલ ચેક હાલ ચેક હાલ ચેક હાલ ચેક હાલ ચેક
આ છે બધું લોકેશન મારા સામે.
તો ફાઇનલી પેલા જમવાનું છે, તો અમે જમી લઈ આગળ પણ એમ.
તો અમે હવે જમવા બેસી ગયા છીએ. આખા રીંગણાનું શાક છે, બાજરાનો રોટલો છે, દૂધ છે, ડુંગળી છે, આખું મરચું છે, ગોળ છે, પાપડ છે.
લાલા
અમારા લાલો, આ લાલો મારે ભેગું જમવા બેઠો.
હાલ ચેક ચેક
અમારા જયપાલભાઈ આવી ગયા છે.
જયપાલભાઈ આવી ગયા છે, તો હાલો હરિહર કરવા.
તો ફાઇનલી મિત્રો અમે થઈ ગયા છીએ રેડી. જોઈ રહ્યા છો અમે કોસ્ટ્યુમ થઈને થઈ ગયા છીએ રેડી. અડધા અહીંયા બેઠા છે અને અડધા જોઈ રહ્યા છો તમે અહીંયા. તો આ છે પરેશ કાકા. હાય પરેશ કાકા, હેલો. આ છે અમારે વિપુલભાઈ. હેલો વિપુલભાઈ, જય માતાજી, મજામાં? આ છે જયપાલભાઈ, જય માતાજી, જે જય ગોપાલના રાસ મંડળના પ્રમુખ છે અત્યારે, જે હાલમાં પ્રમુખ છે આ ભાઈ. આ છે અમારે લાલાભાઈ, તમે આને ઓળખો જ છો ને? આ કયા લાલાભાઈ છે? લાલો પિક્ચરમાં લાલો મળે ને એમ અમારા લાલાભાઈ મળે છે બધાને મુસીબતમાં કામ કરવા માટે. તો ફાઇનલી હવે અમે મિત્રો કોસ્ટ્યુમ ચેન્જ કરી લીધા અને થોડીક જ વારમાં અમે કોસ્ટ્યુમ ચેન્જ કરીને આ બહાર આવ્યા. તો જ્યાં અમે પ્રોગ્રામમાં આવ્યા છીએ એના જ માટેનું થઈને હલ્દી રસમનું સ્ટેજ રેડી થતું હતું. જુઓ તમે કેટલું મસ્ત મજાનું હલ્દી રસમનું સ્ટેજ બનાવી રહ્યા છે. તો હવે થોડીક જ વારમાં અમે જઈ રહ્યા છીએ મિત્રો સ્ટેજ ઉપર, તો તમે અમારી સાથે જોડાઈ રહ્યો. થોડીક જ વારમાં લઈને આવશું અમે આપની સમક્ષ હુડો રાસ. જોઈ રહ્યા છો મિત્રો, ફાઇનલી હવે અમે જ્યારે પણ સ્ટેજ પ્રોગ્રામ કરીએ ને તો સ્ટેજ પ્રોગ્રામમાં ઉપર સ્ટેજ ઉપર ગયા પહેલાં અમારે થોડી ઘણી ડિસ્કસ થાય છે, કેમ કે અમે આઇટમમાં શું શું ચેન્જ કરી છે, કારણ કે બને ત્યાં સુધી જ્યાં પણ જાવી આઇટમમાં કાંઈક ને કાંઈક વધારા થતા રહેતા હોય, એટલે બધા પહેલાં ડિસ્કસ કરી લઈએ છીએ અને પછી અમે કરી લઈએ છીએ આઈને પ્રાર્થના. પ્રાર્થના બાદ જ અમે હવે જઈશું સ્ટેજ ઉપર. ઠીક છે મિત્રો.
તો પ્રોગ્રામ પેલા સાગરીયો મારા માટે માવો બનાવે છે, માવો ખાઈ નાખી. હજી પ્રોગ્રામને થોડીક વાર છે તો કાંઈ કાંઈ માવો ખાઈ નાખી, પછી અમે પ્રોગ્રામ ચાલુ કરી. હા હા સાગર, હા. તો કાનાને પણ મજા આવી ગઈ છે. તો કાનો કે એક બે રાઉન્ડ હું મારી લઉં, ચક્કર મારી લે, મારી લે બાપ, મારી લે. બાય બાય, આવતો રે, આવતો રે.
પાંચાળની ધરતી એટલે કે જય ગોપાલ રાસ મંડળ થાનગઢ, કંકુવર્ણી ભોમકાન જેની ધરતી લાપડિયાળ, નરપટાધર નીપજે મારો પડ જુઓ એ પાંચાળ બાપ. આપની સમક્ષ થાનગઢથી જય ગોપાલ રાસ મંડળ અહીંયા હુડો રાસ રજૂ કરશે. વગાડો બાપો.
મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રે વાઈ રઘુરાઈ રણછોડજી. સોનાના સોનાના હિંડોળે દ્વારકામાં દીવા બળે, આવા સોનાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. તારી પાપણ ઉપર પાઘડી, તારો ભમર ભીને વાન મુરલી વાળા રે. હે તારા દેસુ ઓરડાને દેહુ મેડીના માલ મુરલી વાળા રે. તને જો તારા દેસુ ઓરડા મેડીના મોલસ દઈશ મુરલી વાળા રે. તારી પાપણ ઉપર પાઘડી, તારો ભમર ભીને વાન મુરલી વાળા રે. એ હા હુડો હા, એ હા હુડો હા, આ પાંચાળ, આ પાંચાળ, આ બહેણે, આ બહેણે.
તો પ્રોગ્રામ પતી ગયો છે અને હવે સામાન વામાન બાંધે છે અને હવે જઈશી થાન. તો આગળ આગળ જોતા રહીજો થાન નો પહોંચી તાર લગીન. ઓ મિત્રો, બાય બાય સુરત. તો સુરત થી નીકળી ગયા છીએ, રોડ ઉપર ચડી ગયા છીએ, ડાયરેક્ટ જાવી છીએ થાન.
એડવાન્સ છે. તેમ તેમ નગર ચલો ઝેપટ
Bye bye Surat. Surat થી બહાર નીકળતા બધાને ભૂખ લાગી ગઈ, તો બધા હવે નાસ્તો પડીકા એવું બધું લેશે, ઓહોના રીતે લેશે. છોકરાઓને ભૂખ લાગી ગઈ તો ભલે લઈ લેતા, એમને ખાવા દો, આપણે આપણે ખાવી, બરાબર. કોને? વિપુલભાઈ ને.
કોથમરી વિપુલ કે આ બેન કે ઓલી ભાઈ ઓલી કોથમરી વાળી વેફર આપો તો કે
कौन है ये लोग? कहां से आते हैं ये?
અરે અરે અરે,
આ કોથમરી વાળી વેફર એક.
કાયદેસર પચાસ ટકા લાભ હો ભાઈ ભાઈ.
સુરત થી ડાયરેક્ટ નીકળ્યા ને સાત વાગી ગયા છે ને લીમડી પાસે કનૈયા હોટલ કરીને છે ત્યાં ઉભા રહ્યા છીએ અને અત્યારે બધા ચા પાણી પીવી છે. ચા પાણી પીને ડાયરેક્ટ અમે નીકળશું થાન બાજુ, કારણ કે મોડું બહુ થઈ ગયું છે, લેટ બહુ થઈ ગયું છે. તો આ બે મસ્તી કરે છે, જયપાલભાઈ છે તે જાય છે. હવે ડાયરેક્ટ જઈશું અમે થાન બાજુ. તો ચલો, સવાર પડી ગઈ છે, વાગ્યા છે સાડા નવ અને અમે આવી ગયા છીએ પ્રોગ્રામ કરીને અમારા ગામ એટલે કે થાન. થાન પહોંચી ગયા છે ને હું ઠેલો લઈને જાઉં છું ઘરે. તો તમને કેવો વ્લોગમાં મજા આવી, કેવી રીતના શું લાગ્યું, હસી મજાક બધું અમને કહેતા રહેજો. ને આ વ્લોગને અહીંયા પૂરો કરું છું. મળીએ છીએ નવા વ્લોગમાં. બાય.